જય શ્રી રામ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો, આજે મારે આસોદર જવાનું છે, તો હું તમને બતાવીશ, તો જોડાયા રહેજો બ્લોગમાં. ને આજે વરસાદ પણ ચાલુ છે, તો ચલો. તો મિત્રો, હવે અમે આસોદર જવા માટે નીકળી ગયા છીએ. તો જુઓ વ્યૂ. તો મિત્રો, હું તમને આસોદર જઈને મળું, તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, હવે અમે આસોદર પહોંચી ગયા છીએ, તો તમને શંભુગીરી બાપાના દર્શન કરાવું, તો જોડાયા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આ છે શંભુગીરી બાપાનું મંદિર, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ છે નથુપુરીજી મહારાજનું મંદિર. આ છે મિત્રો શંભુગીરી બાપાનું મંદિર. આ છે કરશનગીરીજી મહારાજનું મંદિર, સુરજીપુરીજી મહારાજનું મંદિર, લક્ષ્મણપુરીજી મહારાજનું મંદિર, હરદેવપુરીજી મહારાજનું મંદિર, શિવપુરીજી મહારાજનું મંદિર, હીરાપુરીજી મહારાજનું મંદિર. અને આ છે મિત્રો શંકર ભગવાનનું મંદિર. તો મિત્રો, અમે તમારા માટે આટલી બધી મહેનત કરીએ છીએ, તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો કન્ટિન્યુ.